દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના સત્તર વર્ષીય માધવકુમાર એક ગંભીર બીમારીથી પીડાઈ રહ્યો છે. અતિ રક્તની વારંવાર જરૂર પડતા સત્યાવીસ જેટલા મુસ્લિમ ભાઈઓએ રક્તદાન કરી કોમી એકતા અને ભાઈચારાની ભાવના વ્યક્ત કરી છે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલા દુધિયા ગામે રહેતા સત્તર વર્ષીય માધવકુમાર છેલ્લા પંદર દિવસથી ગંભીર પ્રકારની બીમારીથી પીડાતા હતા, જેના કારણે પરિવારના સભ્યોએ અલગ અલગ હોસ્પિટલમાં માધવને લઈ જઈને સારવાર કરાવી, પરંતુ કંઈ ફરક ન પડતા તેને તાત્કાલિક વડોદરા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, જ્યાં સારવાર કરી રહેલા ડોક્ટરે કહ્યું હતું કે આ યુવકને વધારે રક્તની જરૂર છે, માટે રક્તની સગવડ કરવી પડશે. જેથી તેમના પરિવારના સદસ્યોમાં તેમના કાકા તાત્કાલિક ગોધરા અને વડોદરાના મુસ્લિમ ભાઈઓનો સંપર્ક કરતા ગોધરામાંથી વીસ અને વડોદરામાંથી સાત મુસ્લિમ ભાઈઓએ તાત્કાલિક મુનિ સેવા આશ્રમ ગોરજ ખાતે પહોંચીને રક્ત ડોનેટ કરી યુવકને રક્ત આપ્યું હતું. આ મુસ્લિમ બિરાદરોએ એક હિન્દુ યુવકને સત્યાવીસ જેટલી રક્તની બોટલ આપી કોમી એકતાની મિસાલ ઊભી કરી હતી.
ગઈકાલ અમારા મોટા ભાઈનો ફોન આવેલો કે અમારો ભત્રીજો નામે માધવકુમાર કૈલાસભાઈ બર્મન, જે દાહોદ જિલ્લાના દુધિયા ગામ, લીમખેડા તાલુકાનો રહેવાસી છે, જેને ગંભીર પ્રકારની બીમારીની અસર થતાં તેને તાત્કાલિક દવા સારવાર અર્થે વડોદરા સ્થિત મુનિ સેવા આશ્રમ ગોરજ ખાતે લઈ ગયેલા અને તેને બ્લડની વધારે જરૂર પડતા અમોએ અમારા ગોધરા તેમજ વડોદરાના મિત્રોનો કોન્ટેક કરતા, જેમાં ગોધરાના કુલ વીસ જેટલા અને વડોદરાના સાત, એમ કુલ સત્તાવીસ જેટલા મુસ્લિમ બિરાદર ભાઈઓએ એક જ દિવસમાં પાંચ જ કલાક જેટલા સમયગાળામાં, ટૂંકા સમયમાં અમારા ભત્રીજાને બ્લડ ડોનેટ મુનિ સેવા આશ્રમ આવીને કરેલું, જે હું તમામ મુસ્લિમ મિત્રોનું, વડોદરા અને ગોધરાના તમામ મુસ્લિમ બિરાદર ભાઈઓનો હું દિલથી મારા અને મારા પરિવાર વતી આભાર માનું છું. અને આ એક હિન્દુ મુસ્લિમ ભાઈચારા માટેની એક આ મિસાલ છે, જે તમામ મારા મુસ્લિમ ભાઈઓનો હું મારા દિલથી આભાર માનું છું.